તારેલા હરિ ગુરુ સંતનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજે પૂજ્ય અમરસિંહજી મહારાજની જે પુણ્યતિથિ છે એ નિમિત્તે એમના પરિવારજનોએ મળી અને સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન કર્યું. પૂજ્ય શારદાબા, એમનું ઉપનામ રાધાબા છે એટલે રાધાબાના નામથી પ્રખ્યાત પ્રસિદ્ધ છે, તથા કુંદનસિંહ, વિજયસિંહ તથા સમગ્ર પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અરસપરસ સંતોના દર્શન કરાવ્યા અને એ જ્ઞાન યજ્ઞમાં પધારેલા મહાપુરુષ પરમ પૂજ્ય સંત શ્રી મહેન્દ્રરામજી મહારાજ મહેસાણા નિવાસી, પરમ પૂજ્ય ચંદનરામજી મહારાજ દવા નિવાસી, પરમ પૂજ્ય સંત શ્રી યોગેશરામ મહારાજ ગોખલાસણ નિવાસી તથા પરમ પૂજ્ય સંત શ્રી ધુડારામ મહારાજ મંડાલી નિવાસી, પરમ પૂજ્ય સંત શ્રી બાબુરામ મહારાજ ડીસા નિવાસી તથા પધારેલ તમામ સંતગણ પર પરબતસિંહજી તથા રૂપસિંહજી એમના ભાઈ ગુજરાત તમામ ગુજરાત એસટી બોર્ડ નિગમના પહેલાં ચેરમેન હતા અને તાલુકાના પણ એમણે તાલુકામાં પણ કામ કર્યું છે અને ઘણા બધા ક્ષેત્રોમાં એ કામ કર્યું છે. રાજકીય ક્ષેત્રમાં સેવાનું કામ એ પણ કરી રહ્યા છે અને અમરસિંહ મહારાજ તો સેવા કરતા જ હતા અને પ્રેમ એમને બહુ કેળવ્યો. એટલે કીધું કે પ્રેમ કેરા પંથમાં પ્રેમી હજારો થઈ ગયા, પ્રેમ કેરા પંથમાં પ્રેમી હજારો થઈ ગયા, વેમમાં ભૂલા પડેલા જો હતા ત્યો રહી ગયા. પ્રેમ સાચો પંથ છે સમજીને પ્રેમી જાય છે, વેમની વમળમાં વેમી જનો અટવાય છે. પ્રેમ કેરા દર્દમાં દર્દી દવા લેતો નથી, દર્દે દિલને દિલમાં ઓછું થવા દેતો નહીં. શું કહું કોને કહું કોને જઈને પ્રેમની વાતો કરું, કે આ પ્રેમની વાતો હું કોને કરું? કારણ કે પ્રેમ એ એક વસ્તુ એવી છે કે પ્રેમથી જ પરમાત્મા રીતે અમારે યોગેશ મહારાજે એમણે ગાયું હતું અને એ પ્રેમ જે શુદ્ધ પ્રેમ છે. આ તો પ્રેમને નામે અત્યારે વિશ્વની અંદર મોહ વ્યાપી રહ્યો છે. પ્રેમ નહીં પણ મોહ, અને મોહમાં જે અંધ થયેલા હોય છે, ઘણાને ગળે ટૂંપા ખાવા પડતા હોય છે, ઘણા દવા પીવી પડતી હોય છે. અને હવે આ સરકારે મોટી મોટી નહેરો બનાવી છે એટલે નહેરોમાં પડવું પડતું હોય છે અને એને નોમને પ્રેમ આપવામાં આવે છે, પણ એ પ્રેમ નથી, એ મોહ છે. અને ધૃતરાષ્ટ્ર મોહમાં અંધ હતા, ધૃતરાષ્ટ્ર મોહાંધ હતા. એ વતળા કઈ રીતના મોહાંધ હતા? એટલે તમે જુઓ કે એમના બધા પુત્રો અવળી દિશાએ જા. જે મોહમાં હોય ને સાચી દિશા બતાવી ન શક્યા. એમને ખબર હતી કે મારા દીકરા અવળા માર્ગે જઈ રહ્યા છે, પણ સાચી દિશા બતાવી શક્યા નહીં, કારણ કે મોહ હતો. અને અત્યારે હાલે જેના મા બાપને એમના પુત્ર ઉપર કે પુત્રી ઉપર મોહ હોય ને, એ હંમેશા અવળા માર્ગે જાય જાય ને જાય. એટલે મોહ અને પ્રેમ એ બે વસ્તુ જુદી છે. મોહ મકોડા જેવો હોય, મકોડો કદાચ બટકું ભરે ને આપણને તો તૂટી જાય, પણ મૂકે નહીં. એ મોહ એવી વસ્તુ છે કે પોતાની જાતને એ ફના કરી નાખે, એનું અધન પતન કરી નાખે, અધોગતિ લઈ જાય જીવને. એટલે મોહમાંથી પ્રેમ પ્રગટ ક્યારે થાય કે જ્યારે કોઈ સંત મળે અને એને બીજો ના દેખાય ને બીજો, કારણ કે એ અને જે સામેવાળો છે એ એક છે, તારે જ પ્રેમ પ્રગટ થાય. પણ બીજો ભાળે એને પુત્રીના રૂપમાં જોવે છે, પુત્રના રૂપમાં જોવે છે, માના રૂપમાં જોવે છે, પિતાના રૂપમાં જોવે છે, પણ એમાં જે રહેવાવાળો છે એ બધામાં એક છે એ જોઈ શકતો નથી. હું ઓનો પિતા છું, આ મારો પુત્ર છે, આ મારી માતા છે, આ મારી બેન છે. આપણે વ્યવહારિક દ્રષ્ટિએ આ બધું બરોબર છે, વ્યવહારિક દ્રષ્ટિએ આ બરોબર છે, પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિથી જોવા જો તો ગમે એટલા દાગીના અલગ અલગ હોય, ગમે એટલી કદાચ વેરાયટીઝ બનાવી હોય, ગમે એટલી ક્વોલિટી, ગમે એટલી સારી ક્વોલિટી હોય, પરંતુ એમાં જે સોનું છે ને, જે ક્વોલિટી છે ને, એ સોનું બધામાં એક છે. સોનાનું જો જ્ઞાન થાય, સોનાનું, તો જે દાગીના ઉપરનો ભાવ છે એ દાગીનાનો ભાવ તૂટી જાય અને સોનું સમજાઈ જાય. એમ જે જગતની અંદર આપણા અલગ અલગ કૃષ્ણ પરમાત્માની સામે અર્જુનજીને આ જ પ્રશ્ન ઊભો થયો હતો કે એક બાજુ મારા કાકાઓ છે, મામાઓ છે, સગાઓ છે, સંબંધી છે, અને મોહ પ્રગટ થયો હતો. અને એ મોહ પ્રગટ થયો એટલે એમણે હથિયાર મૂકી દીધા કે મારે જમીન જોઈતી નથી, મારે રાજ જોઈતું નથી, ભીખ માગવી છે, પરંતુ એ યુદ્ધ કરવું નથી. કેમ કે એમને જે પૂર્ણ જ્ઞાન, જે એમનું જે પોતાનું જ્ઞાન છે એ જ્ઞાન હતું, સ્વયંનું જ્ઞાન હતું નહીં. પણ અર્જુનજીને જ્યારે પરમાત્મા શ્રી કૃષ્ણએ એ સ્વરૂપનું જ્ઞાન કરાયું એટલે ઊભા થયા. અને ક્યારે ઊભા થયા? પહેલા ઘણા બધા પ્રશ્નો એમને થયા, બહુ પ્રશ્નો થયા, અને પ્રશ્નો આપતા અંતે અંતે એમણે પોતાની જાતને સર્વ ધર્મ પરિત્યાજાય મામેકમ શરણમ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષામી શુચઃ, બધા ધર્મો છોડી અને તું મારા શરણે આવ. આ બધા ધર્મો છોડીને શરણું સ્વીકાર્યું અર્જુનજીને, અને શરણું સ્વીકાર્યા પછી કોઈ પ્રશ્ન એમને પ્રગટ થયો નથી, કોઈ પ્રશ્ન ઊભો નથી થયો. એમણે કીધું કે ગુરુને બોણ મારો, તો એમણે અહીંયા વધો વચકો ઊભો કર્યો. ભીષ્મ પિતાને બાણ મારો તો વધો વચકો ઊભો કર્યો નથી. કેમ કે એ જે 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 પડવાનું છે એ પડવાનું જ છે, એમને જ્ઞાન હતું અને વાસ્તવિકમાં એ પડેલું હતું જ.
એ પડેલું હતું જ, એવું જ્યારે અમને ભોન થયું એટલે પછી અમને કોઈ પ્રશ્ન ઊભો થયો નથી અને તમામે તમામ મોહનો સંશય મટી ગયો. એટલે હું એક પદ, મને ગાતા મહારાજ જેવું નથી આવડતું, પણ વગાડજો થોડું થોડું. હે મારા અંતરમાં ઉર્મી જાગી રે, સદગુરુનો સંગ થાતા. હે મારા અંતરમાં ઉર્મી જાગી રે, સદગુરુનો સંગ થાતા. આ મન મોહનમાં જય મળ્યું રે, આતુર થઈ શરણે જાતા. આ મોહ ગયો ને પ્રેમ પ્રગટ્યો રે, સંશય સગળા ટળતામાં. હે મારા અંતરમાં ઉર્મી જાગી રે, સંશય સગળા ટળતામાં. હે મને પ્રેમની ઉર્મી જાગી રે, આતુર થઈ શરણે જાતા. અમે તો પ્રભુ પ્રગટ પ્રેમે જોયા રે, વાલો નિહાળતા નજરોમાં. મને પ્રેમની ઉર્મી જાગી. ક્યારે જાગી? કે વાલો નિહાળતા નજરોમાં. વાલો ક્યારે અંત કૃષ્ણ પરમાત્માને પરમાત્માએ જ્યારે વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું શ્રી અર્જુનજીને, અને વિરાટ સ્વરૂપનું દર્શન કરાયું એટલે બધામાં જે એક હતો એ નક્કી થયો. બધામાં જે વ્યાપક અર્જુનમાં અને દુર્યોધનમાં એ.